આજથી શરૂ થનારી શિવ મહાપુરાણ કથા જે સુરતના ખરવાસા ખાતે થવા જઈ રહી છે, દ્રશ્યોના માધ્યમથી બતાવીશ. અત્યારે લાખો લોકોનો જન સૈલાબ જે છે તે અત્યારે ક્રાઉડ જે છે તે જોવા મળી રહ્યો છે. હજારોની કહી શકાય કે લાખોની સંખ્યામાં લોકો આ કથા સાંભળવા માટે સુરતના ખરવાસા ખાતે આવ્યા છે. જ્યાં જુઓ ત્યાં ત્રણ જે ડોમ બનાવ્યા છે તે તમામ જગ્યા પર શિવ ભક્તોની જે ભીડ છે તે ઉમટી પડી છે. સાથે જ હજારોથી લાખો સંખ્યામાં મહિલાઓ પણ અહીં જોવા મળી રહી છે. આપણી સાથે આયોજક સુનિલભાઈ પાટીલ મોજૂદ છે, આપણે એમને પૂછીશું. સુનિલભાઈ, આજથી કથા શરૂ થાય છે, લાખોનો સૈલાબ ઉમટી પડ્યો છે, શું કહેશો તેને લઈને?
સુરત મહાનગર અને સુરતમાં ગુજરાત લાખો સંખ્યામાં અહીંયા શિવ ભક્ત આવ્યા છે અને આ વાતાવરણ આખું શિવમય બની ગયું છે. એમ લાગે છે કે સ્વયં મહાદેવ અહીંયા આવી ગયા છે.
બિલકુલ કહી શકાય કે લાખોની સંખ્યામાં દૂર દૂર સુધી લોકો દેખાઈ રહ્યા છે. શું લાગે, કેટલી પબ્લિક હશે?
અહીંયા એમ જોવા જઈએ કે પંડિતજી મિશ્રાજી પ્રખ્યાત શિવ મહાપુરાણ કથાવાચક છે, જે જ્યાં બી જતા હોય છે ને ત્યાં લાખોની સંખ્યામાં શિવભક્તો પહોંચી જ જાય છે. પણ આ સુરત ગુજરાતમાં મિની ભારત તરીકે ઓળખાય છે. બધા પ્રાંતના લોકો અહીંયા વસે છે. અહીંયા સંખ્યાનો રેકોર્ડ તૂટશે. અહીંયા તમે જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જશે ને ત્યાં સુધી શિવભક્તો શિવભક્તો છે. અહીંયા રોજનું અમારું અનુમાન છે કે પંદર થી વીસ લાખ લોકો શિવભક્તો અહીંયા શિવ મહાપુરાણ કથા સાંભળશે.
સુનિલભાઈ, શું તમે વિચાર્યું હતું આટલું મોટું આયોજન થઈ જશે એમ?
આ તો મહાદેવની કૃપા છે. અમે ખબર નહીં ક્યારે અમારે આ તારીખ મળી ગઈ, અમારા પરિવારને તારીખ મળી ગઈ અને ભોલેનાથનો પ્રસાદ મળી ગયો. આટલું લોકોનું પ્યાર અને આશીર્વાદ છે અને મહાદેવની કૃપા હતી અને લાખો શિવભક્તની ઈચ્છા બી હતી કે સુરત પ્રદીપજી પંડિતજી મિશ્રા આવવા જોઈએ અને એ લાખો શિવ ભક્તોની ઈચ્છા પૂરી થઈ ગઈ છે. આજથી શિવ પુરાણ કથા સ્ટાર્ટ થઈ ગઈ છે.
બિલકુલ કહી શકાય કે લાખોની સંખ્યામાં લોકોનો જનસેલાબ આ જગ્યા ઉપર જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી તમારી નજર જશે ત્યાં સુધી તમને લોકો જોવા મળશે, મહિલાઓ જોવા મળશે. સાથે જ કહી શકાય કે ત્રણ જેટલા ડોમ બનાવવામાં આવ્યા છે અને આ ત્રણે ત્રણ ડોમની અંદર લોકો, મહિલાઓ બહુ બધી ઉપસ્થિત છે. સેવા કરનારી મહિલાઓ બી છે. તમને સેવા કરવાનો મોકો મળ્યો છે અહીંયા, શું કહેશો તેને લઈને?
બહુ સારું લાગે છે સેવા કરીને.
પહેલી વાર પ્રદીપ મિશ્રાજી સુરત આવ્યા છે, તેને લઈને શું કહેશો?
અમે શિરપુર ગયેલા તો બાબાને કહીને આવેલા કે તમે અમારા સુરતમાં આવો એમ કરીને.
બિલકુલ, શિરપુર ગયા હતા, કહીને આવ્યા હતા. લોકોનો જન સૈલાબ જે છે તે અહીં જોવા મળ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ત્રણ જેટલા ડોમ બનાવવામાં આવ્યા છે. ત્રણેય ડોમમાં અલગ અલગ રીતના જે છે પબ્લિક ગોઠવવામાં આવી છે અને જે રીતના આજે ક્રાઉડ જે છે તે અહીં જોવા મળ્યો છે. બીજા મહિલા આપણી સાથે છે, શું કહેશો?
ગુરુજી આવ્યા છે તો અમને બહુ આનંદ છે. અમને તો બહુ ખુશી થઈ છે. અમે તો દિલથી સેવા કરીએ છીએ ગુરુજીને.
જેટલા દિવસ ગુરુજી રહેશે એટલા દિવસ સેવા કરો.
કેટલા દિવસ સેવા કરીશું, કેટલા દિવસ ગુરુજીની સેવા કરશે તો અમારું પ્રોમિસ છે, ગુરુજીને કરીશું.
સાતે સાત દિવસ સેવા.
બિલકુલ, કહી શકાય લોકોની અંદર શિવ ભક્તિ અનેરી જોવા મળી રહી છે, લોકોનો ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતના સુરત શહેરમાં ગઈકાલે રોડ શો થયો હતો અને રોડ શો ની અંદર પણ લાખોની પબ્લિક જોવા મળી હતી અને એ જ રીતના અત્યારે પણ અહીં લાખોનો જનસેલાબ જોવા મળી રહ્યો છે. કેમેરામેન આદિત્ય રાજપૂતની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.